બાળક બોલતું થાય તે માટે દરેક માતા પિતા ચિંતિત હોય છે અને અનેક માનતાઓ રાખે છે, પરંતુ નડિયાદનું એક એવું મંદિર છે કે જ્યાં બાળક બોલતું થાય એ માટે બોર ઉછાળવાની માનતા રાખવામાં આવે છે અને બાળક બોલતું થાય જ છે. આજે વાત કરીશું નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં ઉજવાતી બોર પૂનમ વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat. કહેવાય છે ને કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. લાખો ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એવું નડિયાદનું સુપ્રસિદ્ધ santram mandir. મંદિરમાં રહેલી અખંડ જ્યોત ભક્તોની અતૂટ આસ્થાનું પ્રતીક છે અને પોષ પૂર્ણિમાએ બોર પૂનમની થતી ઉજવણી એ લાખો ભક્તોની શ્રદ્ધાનું પ્રતીક છે. હિન્દુ વૈદિક સંસ્કારના સોળ સંસ્કાર થકી સમાજના દરેક વર્ગ, ધર્મ, સંપ્રદાયના લોકોની સેવા માટે પ્રસિદ્ધ તથા santram maharaj અને ગુરુ પરંપરાના મહંતોના તપના તેજથી તપેલી ભૂમિ એટલે નડિયાદ સ્થિત આવેલું santram mandir. અહીંયા પોષી પૂનમનું વિશેષ મહત્વ છે. જે પણ બાળક સમયે બોલતું ન હોય અથવા તો તોતડું બોલતું હોય તો તેના માતા પિતા કે સ્વજન પોતાનું બાળક બોલતું થશે તો santram મહારાજના સમાધિ સ્થાન એટલે કે santram મંદિરના પટાંગણમાં પોષ પૂર્ણિમાએ બોરની ઉછામણી કરવાની માનતા રાખે છે. સવા કિલોથી લઈ પોતાની શક્તિ અને શ્રદ્ધા પ્રમાણે ભક્તો બોર ઉછાળે છે. દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે પોતાના બાળક માટે રાખેલી બાધા પૂરી કરવા નડિયાદ santram mandir આવે છે, ત્યારે મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિનું ઘોડાપૂર જોવા મળે છે. તો પોષ પૂર્ણિમાના દિવસે મંદિર બહાર જાણે મેળો ભરાયો હોય એમ બોરની રેંકડીઓથી લઈને પાથરણાવાળા મોટી સંખ્યામાં જોવા મળે છે. કેટલાક ભક્તો પોતાની બાધા પૂરી કરવા તો કેટલાક ભક્તો પરંપરા જાળવવા યથાશક્તિ બોર ખરીદે છે અને મંદિર પરિસરમાં બોરની ઉછામણી કરે છે. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર મંદિરમાં ઉમટે છે અને એ સમયે મંદિર પરિસર જય મહારાજના ગગનચુંબી નાદથી ગુંજી ઉઠે છે. જેટલા ભક્તો બોર ઉછાળે છે એટલા જ ભક્તો આ પ્રસાદીરૂપી બોર ઝીલવા માટે ઉમટી પડે છે. પોતાની ઝોળી ફેલાવી પ્રસાદીરૂપી બોરને ઝીલીને ભક્તો એક અનેરો આનંદ મેળવે છે. તો મોટી સંખ્યામાં ભક્તોના ઘસારાને લઈ મંદિર પ્રશાસન દ્વારા ભક્તો માટે ભોજનનું પણ વિશેષ આયોજન કરાય છે, જેમાં શુદ્ધ ઘીનો શીરો, દાળ, ભાત અને શાક સહિતની મહાપ્રસાદીની વ્યવસ્થા કરાય છે.
મહારાજશ્રીએ સમાધિ લીધી એકસો ચોરાણું વર્ષ પહેલાં. એ પહેલાંથી જે માતા પિતાના બાળકો બોલતા નથી, એ બાળકોના માતા પિતા આજના દિવસે બોર ઉછાળતા હોય છે. સિઝનનું આ ફળ છે અને એટલા માટે બોર અને બાળક બોલતા થઈ જાય છે. આ ટેકનોલોજીને કારણે ઉત્તરોત્તર અખબાર, રેડિયો, ટીવી અને હવે તો આ મોબાઈલથી વધારે લોકોના ધ્યાનમાં આવે છે અને જે જે દુઃખી છે પોતાના સંતાનોના ન બોલવાના કારણે એ બધા આવતા હોય છે. અને મંદિર તરફથી દરેક ભક્ત બહારથી આવે એના માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે.
એક લોકવાયકા પ્રમાણે લગભગ એકસો એંસી વર્ષ પહેલાં જ્યારે santram maharaj અહીંની ગાદી પર બિરાજમાન હતા તે વખતે એક દુઃખી માતાએ santram મહારાજને પોતાનું બાળક બરાબર બોલતું નહીં હોવાની ફરિયાદ કરી હતી. જે સમયે મહારાજશ્રીએ દુઃખી માતાને બાધા રાખવાનું જણાવ્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. જે બાદ તેનું બાળક બોલતું થઈ જતા તે માતાએ santram મંદિરે બોર ઉછાળી પોતાની બાધા પૂરી કરી હતી. બસ એ જ દિવસથી નડિયાદના santram મંદિરમાં પોષી પૂનમને બોર પૂનમ તરીકે ઓળખવામાં આવે છે અને કેટલાય માતા પિતા તેમના સંતાનો યોગ્ય રીતે બોલતા થઈ જાય તે માટે અહીં આવી બોર ઉછાળી મહારાજના આશીર્વાદ લે છે.
હું અમદાવાદથી આવું છું, અમદાવાદ સાઉથ બોપલથી આવું છું અને મારું નામ નિશા છે. અમે અહીંયા અમારું બાળક બોલતા શીખે, બોલે તો છે જ પણ સ્પષ્ટ બોલતા શીખે એના માટે બોર ઉછાળવા આવ્યા છીએ અને અહીંયા બહુ જ સારું રિઝલ્ટ મળે છે. અને અહીંયા પોષી પૂનમના દિવસે બોર ઉછાળવાથી અમારા બાળક કોઈ બીને બોલતા કે તોતડું બોલતું હોય કે એવું કાંઈ બી હોય તો અહીંયા બોર ઉછાળવાથી તરત રિઝલ્ટ મળે છે. અને અહીંયા મહારાજનો બહુ સારો પરચો છે અને વર્ષોથી આ પરંપરા ચાલી આવી છે અને અમે તો પહેલેથી અહીંયા આવીએ છીએ.
આપણે બાળક જો બોલવામાં વિલંબ હોય, એટલે વધારે ટાઈમ લેતું હોય, બોલતા ના શીખ્યું હોય કે તોતડું બોલતું હોય, તેના માટે અહીંયા ખૂબ સારી મહત્વતા છે. વર્ષોથી ચાલી આવે છે કે પોષી પૂનમના દિવસે આવી બાળકને સાથે લાવીને તમે બોર ઉછાળો અને એ બોર ઝીલીને તમે બાળકને ખવડાવો તો અહીંયા મહારાજનો પરચો બહુ સારો છે. એમાં તમને કોઈ દવા જે રિઝલ્ટ ના આપે એ અહીંયાની આ દિવસની મહત્વતા રિઝલ્ટ આપે જ છે. વર્ષોથી ચાલી આવે છે.
કેટલી શ્રદ્ધા છે બેન તમને મંદિર?
મને અપાર શ્રદ્ધા છે. હું જ્યારે નાની હતી ત્યારે મારા મમ્મી મને અહીંયા લઈને આવ્યા હતા, એ મને યાદ છે. હું આણંદની છું, મારું સાસરું અમદાવાદ છે. એટલે અમે આજે અમારા બંને બાળકોને પણ અહીંયા લઈને આવ્યા છીએ.
બોર ઉછાળી દીધા?
હા, ઉછાળી દીધા.
ઉલ્લેખનીય છે કે santram mandirમાં વર્ષોથી ચાલી આવતા આ પ્રથા ભક્તોની આસ્થા અને વિશ્વાસનું એક પ્રતીક છે. મંદિર દ્વારા કોઈ પણ ભક્તને બોર ઉછાળવા માટેની બાધા અપાતી નથી. દરેક માતા પિતા પોતાના મનથી જ બાધા માનતા હોય છે અને બાળક યોગ્ય રીતે બોલતું થઈ જાય ત્યારબાદ અહીં આવી બોર ઉછાળતા હોય છે. જો કે અહીં એવા ઘણા બધા લોકો પણ જોવા મળે છે જેઓ માત્ર મહારાષ્ટ્રી પ્રત્યેની પોતાની અતૂટ શ્રદ્ધાથી આકર્ષાઈ અહીં બોર ઉછાળવા આવતા હોય છે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે અવશ્ય કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ અમારી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, Bol Gujaratની તમામ અપડેટ સૌથી પહેલી જોવા માટે બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.